નમસ્કાર ખેડૂત મિત્રો, khedut Parivar યુટ્યુબ ચેનલમાં હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જૂન મહિનામાં કયા કયા શાકભાજીના ખેતીનું વાવેતર કરીને ખેડૂત મિત્રો સારામાં સારી કમાણી કરી શકે તેના વિશે આ વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું. સૌપ્રથમ વાત કરીએ તો ખેડૂત મિત્રો જૂન મહિનામાં ભીંડાનું વાવેતર કરી શકે છે. કોઈ સારી કંપનીની હાઇબ્રિડ જાતનું પસંદગી કરીને ખેડૂત મિત્રો વાવણી કરી શકે છે. ભીંડાનું વાવેતર કર્યા પછી લગભગ 40થી 50 દિવસે ઉત્પાદન મળવાનું ચાલુ થાય છે. દર આંતરા દિવસે ભીંડાની વીણી કરવી પડે છે. લગભગ વીણી ચાલુ થયા પછી લગભગ 3થી 4 મહિના સુધી કન્ટિન્યુ ભીંડાની વીણી ચાલુ રહે છે. ચોમાસાના કારણે ભીંડાનું માર્કેટ ભાવ પણ સારો મળી રહે છે. તો ખેડૂત મિત્રો જૂન મહિનામાં ભીંડાની વાવેતર કરવાની ઈચ્છા ધરાવતા હોય તો ભીંડાનું વાવેતર આરામથી કરી શકે છે. બીજા નંબરે વાત કરીએ તો લીલા શાકભાજી તરીકે ઓળખાતા palak ni kheti. ખેડૂતો જૂન મહિનામાં palak ni kheti પણ કરી શકે છે. આ માટે ખેડૂત મિત્રો 3થી 4 ખેડ કરીને ખેડૂત મિત્રો જમીન તૈયાર કરી શકે છે અને છાણિયા ખાતરનો ખેતરમાં ઉપયોગ અવશ્ય કરવો. એકરમાં 4થી 5 ટ્રોલી છાણિયા ખાતરનો ઉપયોગ કરવો. પાલકનું વાવેતર કર્યા પછી લગભગ 30 દિવસે પાલકની કાપણી કરી શકાય છે. એકવાર વાવેતર કર્યા પછી લગભગ પાલકની 3થી 4 કાપણી કરી શકાય છે. ચોમાસામાં પાલકનો માર્કેટ ભાવ પણ ખૂબ સારો મળી રહે છે. તો ખેડૂત મિત્રો જૂન મહિનામાં પાલકની વાવેતર કરવાની ઈચ્છા ધરાવતા હોય તો પાલકનું વાવેતર આરામથી કરી શકે છે. ત્રીજા નંબરે વાત કરીએ તો વેલાવાળા શાકભાજી તરીકે ઓળખાતા કારેલા, દૂધી, કાકડીની ખેતી પણ ખેડૂત મિત્રો જૂન મહિનામાં આરામથી કરી શકાય છે. વેલાવાળા શાકભાજીની ખેતી માટે ખેડૂત મિત્રો મંડપ બનાવીને ખેતી કરીએ તો ખૂબ સારું ઉત્પાદન મળી શકાય છે અને એની ક્વોલિટી પણ ખૂબ સારી મળે છે. વેલાવાળા શાકભાજીનું વાવેતર કર્યા પછી લગભગ 40થી 50 દિવસે ઉત્પાદન મળવાનું ચાલુ થાય છે. લગભગ દરરોજ વેલાવાળા શાકભાજીની વીણી કરવી પડે છે અને એકવાર ઉત્પાદન ચાલુ થયા પછી લગભગ 3થી 4 મહિના સુધી કન્ટિન્યુ ઉત્પાદન મળવાનું ચાલુ રહે છે. ચોમાસામાં વેલાવાળા શાકભાજીનો માર્કેટ ભાવ પણ સારો મળી રહે છે. વેલાવાળા શાકભાજીની ખેતીમાં ખેડૂત મિત્રો ધ્યાનમાં રાખવાની એક ખાસ બાબત છે કે ચોમાસામાં રોગોનું પ્રમાણ ખૂબ વધારે જોવા મળે છે, તેથી રેગ્યુલર ફૂગનાશક દવાનો છંટકાવ કરવો અને બને ત્યાં સુધી મંડપ બનાવીને વેલાવાળા શાકભાજીની ખેતી કરવી, જેથી રોગ જીવાતનું પ્રમાણ ઓછું રહે અને વેલાવાળા શાકભાજીની ક્વોલિટી પણ સારી મળે. તો ખેડૂત મિત્રો જૂન મહિનામાં વેલાવાળા શાકભાજીની ખેતી આરામથી કરી શકાય છે.
ચોથા નંબરની વાત કરીએ તો રીંગણ, મરચાં અને ટામેટાની ખેતી. ખેડૂત મિત્રો, જૂન મહિનામાં રીંગણ, મરચાં, ટામેટાની ખેતી પણ આરામથી કરી શકાય છે. તો ખેડૂત મિત્રો, રીંગણ, ટામેટા, મરચાં માટે નજીકની કોઈ શાકભાજી નર્સરીમાં કોન્ટેક્ટ કરીને તમે કોઈ હાઇબ્રિડ જાતની પસંદગી કરીને તેના ડાયરેક્ટ રોપા લાવીને તમે ખેતરમાં ફેરરોપણી કરીને પણ રીંગણ, ટામેટાં, મરચાંની ખેતી કરી શકો છો. એકવાર વાવેતર કર્યા પછી લગભગ 2 મહિના પછી ઉત્પાદન મળવાનું ચાલુ થાય છે. લગભગ ઉત્પાદન ચાલુ થયા પછી લગભગ 5થી 6 મહિના સુધી કન્ટિન્યુ ઉત્પાદન મળતું રહે છે. અને ચોમાસું હોવાથી રીંગણ, ટામેટાં, મરચાંનો માર્કેટ ભાવ પણ સારો મળી રહે છે. ચોમાસામાં ખાસ બાબતનું ધ્યાન રાખવાની બાબત એ છે કે રીંગણ, ટામેટાં, મરચાંમાં ઈયળનો ખૂબ મોટો પ્રશ્ન રહે છે. તો ઈયળના અટકાવવા માટે કોઈ સારી ઇન્સેક્ટિસાઇડ દવાનો ઉપયોગ કરીને ખેડૂત મિત્રો જીવાતને કંટ્રોલમાં રાખી શકે છે. તો ખેડૂત મિત્રો, આ વાત હતી જૂન મહિનામાં કયા શાકભાજીનું વાવેતર કરી શકાય. તો ખેડૂત મિત્રો, તમે કયા શાકભાજીનું વાવેતર કરવાના છો તે કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને શાકભાજીની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે એમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર. જય જવાન, જય કિસાન.